આ ચેનલ દ્વારા આપણે, હું તમે bhagwad Gita વાંચ્યા વગર શીખવા સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મિત્રો, જ્યારે આપણે કુટુંબ પ્રત્યે કંઈક નિર્ણય લેવાનો હોય ને, ત્યારે નિર્ણય લેનાર વ્યક્તિ હંમેશા પીછેહટ કરતો જોવા મળે છે, પછી ભલે તેને નુકસાન થાય. આ જ વસ્તુ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના ચોત્રીસ અને પાંત્રીસમાં શ્લોકમાં અર્જુન સાથે થતું જોવા મળે છે. અહીં અર્જુન કૃષ્ણને કહે છે કે હે મધુસૂદન, મારા કાકા, મામા, દાદા, મિત્રો, સગા સ્નેહીઓને હું હણવા કે મારવા ઈચ્છતો નથી, પછી ભલે મારે જ મરી જવું પડે. ટૂંકમાં અહીં અર્જુન કૃષ્ણને એવું કહેવા માંગે છે કે આ બધાને હણીને પણ જો મને ત્રણેય લોકનું રાજ્ય મળતું હોય ને, તો એ રાજ્ય પણ હું સ્વીકારવા તૈયાર નથી. આ વસ્તુ આપણને ભગવદ્ ગીતાના આ શ્લોકમાં જોવા મળે છે. ટૂંકમાં શ્લોક દ્વારા આપણને એ સમજવા મળે કે જ્યારે પોતાનાનો નિર્ણય લેવાનો હોય ને, ત્યારે વ્યક્તિ હંમેશા પીછેહટ કરતો જોવા મળે છે. આવું આ શ્લોક દ્વારા શીખવા સમજવા મળે છે. આગળનો શ્લોક શું કહે છે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. ત્યાં સુધી આપ સૌને જય શ્રી.